શ્રેયાબેનમાંથી બન્યા શ્રી નતમસ્તકા શ્રીજી મહારાજ સાહેબ. શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સકળ સંઘ પ્રતાપગઢ, રાજસ્થાન આયોજિત દીક્ષા મહોત્સવ ભક્તિ ભાવપૂર્વક ઉજવાયો હતો. મૂળ કચ્છ દૂધીના હાલે ડીસા શ્રીમતી કોકિલાબેન બકુલભાઈની પુત્રી શ્રેયાબેનનો દીક્ષાનો રંગારંગ મહોત્સવ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રીમદ વિજયકલા પૂર્ણ સુરીશ્વરજી મહારાજાના આશીર્વાદથી શ્રી કલ્યાણરત્ન વિજયજી મહારાજા તથા 88 સાધુ સાધ્વીજી ભગવંતની નિશ્રામાં આત્મકલ્યાણક જન્મ શ્રી સુમતિનાથજી જિનાલય ખાતે ભારે દબદબાભેર ઉજવાયો હતો. તારીખ 29 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી સુધી ત્રિદિવસીય મહોત્સવમાં વરસીદાનનો વરઘોડો ભારે ઠાઠમાઠથી નીકળ્યો હતો, જેમાં 60 ઢોલ, 5 અશ્વ, બેન્ડ પાર્ટી, રાસ મંડળી, શણગારેલા રથ, ભગવાનનો રથ, નગારાવાદક. આ વરઘોડો 3 કલાક સુધી પવિત્ર ભૂમિ પ્રતાપગઢમાં યોજાયો હતો. આ વરઘોડામાં હજારોની મેદનીમાં એક પણ ટુ વ્હીલર અડચણરૂપ ન થયો હતો. પોલીસ પ્રશાસને કાયદો વ્યવસ્થાના ભાગરૂપે બંદોબસ્ત ગોઠવ્યો હતો. વરસીદાન કરતા મુમુક્ષએ કપડાની વિવિધ આઇટમોમાં સાડી, ટુવાલ, તૈયાર કપડાં, ચણિયા ચોળી સહિતના 3.5 લાખ રૂપિયાના તથા કિંમતી રકમની વરસીદાન થયું ત્યારે નગરજનોએ આ ઐતિહાસિક વરઘોડો જોવા માટે પોતાના પગને રૂકજાવના આદેશ આપ્યા હતા. આયોજકોએ જણાવ્યું હતું કે મહારાણા પ્રતાપની આ પવિત્ર ભૂમિનું નામ પ્રતાપગઢ રાખવામાં આવ્યું છે. મુખ્ય વિશેષતા એ છે કે આ તીર્થભૂમિમાં 19 શિખરબંધ જિનાલય તથા 23 દિગંબર જિનાલય અને 25 ઉપાશ્રય આવેલા છે તથા જૈન સમાજની 4500થી વધારે સંખ્યા આવેલ છે. આ વરઘોડો નીકળ્યો ત્યારે બહોળી સંખ્યામાં મુમુક્ષનું અક્ષત તિલક, શ્રીફળ, સાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. પ્રતાપગઢ જૈન સંઘની એકતાની જેટલી અનુમોદના કરીએ એટલી ઓછી છે. મહારાજ સાહેબે પ્રવચનમાં જણાવ્યું હતું કે તમારી પાસે બંગલા, ગાડી, કરોડો રૂપિયા હોવા છતાં દુઃખી છો, જ્યારે અમારી પાસે કાંઈ જ ન હોવા છતાં અમે સુખી છીએ. ઈચ્છા ઓછી રાખો, આનંદમય જીવન જીવો. શ્રેયાબેન જ્યારે ભગવાન મહાવીરના ચરણોમાં પોતાનું જીવન સમર્પિત કર્યું છે, જીન શાસનના રંગે રંગાઈ ગયા, સંસારને એક ઝાટકે લાત મારી સંયમ ચિત્રવનના માર્ગે સિંહની જેમ મક્કમતાથી આગળ વધી રહ્યા છે. મહારાજ સાહેબે વધુ જણાવ્યું હતું કે બદલાતી દુનિયામાં લોકોના પહેરવેશમાં મોટા ફેરફાર આવ્યા છે, જ્યારે 2600 વર્ષથી અમારા કપડામાં કોઈ જાતનો ફેરફાર આવ્યો નથી. જમવાના તથા ગોચરી વહોરવાના પાત્રા પણ એક જ છે, કોઈ બદલાવ નથી. તેમણે ભાવિકોને શીખ આપી હતી કે મોબાઈલ જીવતો જાગતો રાક્ષસ છે. મોબાઈલથી તમારા પરિવારને સાચવો, નહીતર તમારી પાસે અફસોસ સિવાય કાંઈ બચશે નહીં.
મહારાજ સાહેબે જણાવ્યું હતું કે આ વરસીદાનનો વરઘોડો નથી, આ વિશ્વયાત્રા છે. આ વિશ્વયાત્રામાં પ્રતાપગઢના જૈન બહેનોએ તમામ સાડી પહેરીને માથે ઓઢી હતી, જે વરઘોડાનું આકર્ષણ હતું તથા વિવિધ દંપતીઓએ બ્રહ્મચર્ય વ્રતના પ્રતિજ્ઞા લીધી હતી. આ ટાંકણે જૈનોની કુળદેવી જીવદયા છે, તે વિક્રમી રકમમાં જીવદયાનું ફંડ એકત્ર કરવામાં આવ્યું હતું. વિદાયના કાર્યક્રમમાં લાખો લોકો દીપકની જ્યોત જગાવી હતી, તે દ્રશ્ય અદ્ભુત હતા. છેલ્લા 2 દિવસમાં પંગતમાં બેસાડીને 10,000 માણસોને જમાડવામાં આવ્યા હતા. શિસ્તબદ્ધ હારમાળા ગોઠવેલાઓ વચ્ચે એવી શાંતિ હતી કે ટાંચણી પડે તો પણ અવાજ થાય. અંદાજિત 300મી વધારે વેઇટરો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય વાત તો એ છે કે લાઇટ, માઇક, વિડીયોગ્રાફી, ફોટો વગેરે વિવિધ ઇલેક્ટ્રિક વપરાશ પર પહેલાથી પ્રતિબંધ હતો, એટલે તો ઐતિહાસિક દીક્ષા મહોત્સવ કહેવાય છે. વાત આટલેથી અટકતી નથી. પીવાનું પાણી કૂવામાંથી ખેંચીને પીરસવામાં આવ્યું હતું, જેમાં મોટરનો પણ ઉપયોગ નહીં. એવો દીક્ષા મહોત્સવ સંભવત પ્રથમ હશે, જે સુવર્ણ અક્ષરે ઇતિહાસના પાને લખાશે. ઉપરાંત આ મહોત્સવમાં વિવિધ પૂજન, પ્રવચન, મહેંદી રસમ, સંગીત સંધ્યા તથા ભવ્યથી ભવ્ય મુમુક્ષનો વિદાયના કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં 5000 ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર મહોત્સવનો લાભ કાકરેચા મગનલાલ દામજી પરિવારે લીધો હતો. દીક્ષા મહોત્સવમાં આવેલ સગા સંબંધીઓને પુરુષને પૂજાની જોડી અને મહિલાઓને ચણિયા ચોળીની પ્રભાવના કરવામાં આવી હતી. આ મહોત્સવમાં દાતા પરિવારે દરિયા દિલ રાખ્યું હતું. આ ટાંકણે હિરેન કાંકરેચા, બકુલ કાંકરેચા, સચિન કાંકરેચા, કેતન કાંકરેચા, જયસુખ મહેતા, વર્ધી મહેતા, મહેન્દ્ર મહેતા, વિમલ મહેતા, પ્રવીણ પારેખ, જક્ષી મહેતા, અરવિંદ મહેતા, સુરેશ મહેતા, કનક વોરા, કેતન કાકરેચા, પ્રભુલાલ મહેતા, સુરેશ કુમાર તથા સગા સંબંધીઓ કચ્છ મુંબઈથી બહોળી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ રંગેચંગે ઉજવાય તે માટે છેલ્લા 15 દિવસથી લોડાઈના ભાવિક મહેતા, ભુજના જીતુભાઈ કાંકરેચા એ દિવસ રાત જોયા વગર ભારે જહેમત ઉઠાવી હતી અને આ મહોત્સવને ચાર ચાંદ લગાડ્યા હતા. ઉપરાંત ટ્રસ્ટીઓ, યુવાનો, અન્ય હોદ્દેદારોએ સહયોગ આપ્યો હતો એમ મુદ્રાથી જૈન યુવા અગ્રણી વિનોદ મહેતાએ જણાવ્યું હતું. ઉપરાંત પ્રતાપ જૈન સંઘ દૂધમાં સાકર ભળી જાય તેમ ભળી ગયા હતા. દાતા પરિવારે સૌનો આભાર માન્યો હતો. છેલ્લા 45 વર્ષ બાદ યોજાયેલ દીક્ષા મહોત્સવમાં જૈનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યાંના ભાવિકોએ જણાવ્યું હતું કે આવો પ્રસંગ અમારી જિંદગીમાં ક્યારે પણ જોયો નથી. Bureau report, news 11 Gujarat, Mundra, Kutch.
શું તમે તમારા સ્પેશિયલ ડેને વધુ યાદગાર બનાવવા માંગો છો? શું તમે તમારા નામ કે બિઝનેસ બ્રાન્ડને હાઇલાઇટ કરવા માંગો છો? તો યશ એન્ટરપ્રાઇઝ છે બેસ્ટ વિકલ્પ, જે છે આપના માટે, આપની સાથે. જી હા, યશ એન્ટરપ્રાઇઝ લાવ્યું છે કસ્ટમ લેબલવાળી 200 એમએલ પાણીની બોટલ, સાથે સોફ્ટ ડ્રિંક્સ બોટલ અને જ્યુસની બોટલ. તો આજે જ ઓર્ડર કરો અને યાદગાર બનાવો તમારા પ્રસંગને કે પછી બિઝનેસ ઇવેન્ટને. સંપર્ક યશ enterprise, package drinking water and soft drinks, Mundra, Kutch, Gujarat. Customer care number 8758600000.